સુરતમાં દિવ્યાંગોને પાતી યોજનાઓના અમલ માટે રજૂઆત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા દિવ્યાંગ લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચી કરાઈ નારેબાજી યોજનાનો લાભ આપવા માંગતા નથી સરકારી અધિકારીઓ અંત્યોદય યોજનાનો અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગોની રજૂઆત સરકાર યોજના બહાર પાડે છે પરંતુ અધિકારીઓ લાભ આપતા ન હોવાનો દિવ્યાંગોનો આક્ષેપ અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ નથી મળતો રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે એનો અમલ કરાવવા માટે અમે અહીંયા આવ્યા છીએ અહીંયા હવે રજૂઆત કરી છે આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે જવાબ આપો અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે જે યોજના છે આ આપો ને અમારે ચાલવામાં જો બધાને જાણે છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે એ આખા સુરત માંથી બધેથી દરેક ઝોન માંથી અહીંયા આવ્યા છે તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે એક ખરાબ ઘટના કહેવાય